આપણે ઘઉંનો લોટ લીધો છે, તો રોટલીનો લોટ છે ઝીણો, ને આ રવો છે, તો રવો આપણે ઝીણો લીધો છે, તો એ આપણે લોટમાં નાખી દેવાનો છે. આ આપણે અજમા લીધા છે, તો અજમાને આપણે આ રીતે સોળીને નાખવાના છે હાથમાં લઈને. તો સોળી નાખો તો આનો હવા સારો આવે. તો આ રીતે આપણે અજમાઈ નાખી દીધા છે. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે, તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ. હવે આપણે મિક્સ કરી લઈએ બધું ઈ. તો મિક્સ આપણે કરી લીધું છે. તો હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો આ આપણે મોણ નાખીએ છીએ, તમે ઘીએ નાખી શકો ને હું તેલ નાખું છું. તો મોટી ચમચી આપણે ત્રણ ચમચી આપણે પાવડું છે મારે, તો મોટી ચમચી જેવડું, તો ત્રણ ચમચી આપણે તેલ નાખ્યું છે. ને હવે એને આપણે સારી રીતે મોણ દઈ દેવાનો છે લોટને. તો આ રીતે આપણે આખા લોટમાં મોણ દઈ દઈએ. તો ઘટે તો પાછું નાખવાનું, પણ મોણ હારો દેવાનો છે. તો આપણે આજ કચોરી બનાવવાની છે, તો લીલી તુવેરની, તો એના માટે આપણે લોટ બાંધીએ છીએ. તો આ રીતે આપણે મોણ દેવાનું છે. તો જુઓ તમે, તો આ મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, મુઠ્ઠી વાળી જાય એટલું મોણ દેવાનું છે આ રીતે, તો કચોરી સારી થાય. તો હવે આપણે આમાં પાણી નાખતા જઈએ થોડું થોડું ને લોટ બાંધી લઈએ. તો લોટ આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. તો પાણી થોડું થોડું નાખવાનું છે ને આ રીતે આપણે લોટ બાંધી લઈએ. લોટ આપણે બંધાઈ ગયો છે. તો જો આપણે આ રીતે બાંધી લીધો છે મીડિયમ. હવે એને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ. તો ગમે એ રૂમાલ, લેપટિંગ ગમે એનાથી તમારે ઢાંકી દેવાનો, ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનો. એટલે આમાં રવો નાખેલો છે એટલે એ રવો આપણે ફૂલી જાય સારી રીતે. તો હાલો આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો નાનું ખાનું લીધું છે. તો એમાં આપણે મરચી લીધી છે, તો પાંચ મરચી લીધી છે તીખી. હવે આપણે એમાં આદું નાખવાનું છે. તો આદુના ટુકડા આપણે નાના નાના કરી લીધા છે. તો આને આ રીતે જ આપણે પીસી લેવાનું છે. તો મરચીને આદું આપણે પીસી લીધું છે. તો જો આ રીતે આપણે પીસાઈ ગયું છે. તો હવે આપણે આમાં તુર લીધી છે, તો લીલી તુર છે, હમણાં બહુ આવે છે શિયાળામાં. તો તુર આપણે આમાં નાખી દઈએ ને આને ફરી આપણે પીસી લઈએ. તો આપણે એ પીસી લીધી છે. તો જો આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરીને આપણે પીસવાની છે પછી, એટલે આ રીતે પીસાઈ જાય. હાવ આપણે ક્રશ નથી કરવાની. તો આ રીતે આપણે પીસી લીધી છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે કડાઈ મૂકી દીધી છે ને એમાં આપણે તેલ લઈ લીધું છે. તો હવે આપણે એમાં જીરું નાખવાનું છે. હવે આપણે એમાં તલ નાખવાના છે. તો ધોળા તેલ લીધા છે મેં. એને આ રીતે મિક્સ કરી ને શેડવી લેવાના છે થોડીક વાર. હવે આપણે આ તુરનું બધું પીસેલું છે, તો આપણે એ નાખી દેવાનું છે.
તો આ રીતે આપણે એનો વઘાર કરી લેવાનો છે. તો આમાં આપણે પાણી જરીએ નાખવાનું નથી, આ રીતે જ આપણે બનાવવાનું છે. તો આપણે તુર બધી નાખી દીધી છે. તો હવે આ રીતે આપણે શેડવી લઈએ એને. હવે આપણે એમાં હિંગ નાખવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. થોડોક આપણે ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે લીલા ધાણા નાખવાના છે. હવે સારી રીતે આપણે શેડવી લઈએ ને. તો આ રીતે આપણે મસાલો કરી લેવાનો છે ને શેડવી લેવાનો છે. તો આમાં આપણે બીજી કોઈ વસ્તુ નાખવાની નથી. હવે આપણે થોડીક ખાંડ નાખી દઈએ એમાં, એટલે ગળેટી સારી લાગે. તો ખાંડ નાખીને આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો મસાલો આપણો સડી ગયો છે ને હવે આપણે એને ઠરવા દઈએ. તો આ રીતે મસાલો આપણે શેડવી લેવાનો છે ને હવે આપણે એક બાજુ એને સાઈડમાં મૂકી ને ઠરવા દઈએ. હવે આપણે બધું ઠરી ગયું છે, તો એમાં આપણે ચીઝ નાખી દેવાનું છે. તો ચીઝ આપણે આ રીતે ખમણી લેવાનું છે ઝીણી ખમણીથી, એટલે ઝીણું થાય થોડું, જાડી ખમણીથી નહીં ખમણવાનું. ને તમારે ખમણી ન હોય તો હાથે કરીને ભૂકો કરી નાખવાનો, એટલે ઝીણું થઈ જાય. તો આ રીતે આપણે ચીઝ ખમણી લઈએ. તો આજ આપણે લીલા તુરની આપણે કચોરી બનાવવાની છે. તો સરસ મજાની બને છે, ટ્રાય મારીને જોઈજો કેવી બને કેવી નહીં. તો અટાણી શિયાળામાં બહુ તુવેર આવે છે, તો આવી આપણે ગમે એ વસ્તુ બનાવી છોકરાને ખવડાવીએ શકીએ. તો જો આપણે આ રીતે ખમણી લીધું છે. હવે આપણે એમાં લીંબુ નાખવાનું છે. તો થોડુંક આપણે લીંબુ નીસવી દઈએ. ખટાશ હોય તો સારું લાગે ગળપણને ખટાશને. હવે આપણે બધુંય મિક્સ કરી દેવાનું છે આ રીતે સારી રીતે. તો આ રીતે મિક્સ કરી હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ. તો આ રીતે સરસ હાથે કરીને મિક્સ કરી લેવાનું છે. ચમચીથી હરખું નહીં થાય, વાર લાગે થાય પણ. ને આ આપણે હાથેથી મિક્સ સરસ થઈ ગયું છે. લીંબુ નાખ્યું છે એટલે સરસ થઈ ગયું મિક્સ. તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું લઈ ને આ રીતે એની બોલ બનાવી લેવાના છે. તો જુઓ આ રીતે આવા નાના નાના આપણે બધાય બનાવી લઈએ. તો બધાય બોલ આપણે બનાવી લીધા છે આ રીતે. જુઓ તમે નાની નાની લાડુડી બનાવી લીધી છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણે આ લોટ લીધો છે. તો આ લોટને આપણે આની ઉપર જ આપણે આ રીતે મસલી લેવાનો છે સારી રીતે. હવે આપણે લોટને મસલી લીધો છે. તો હવે આ રીતે નાની નાની લુઈઓ આપણે તોડી લેવાની છે. તો બધી આપણે લુયું નાની નાની પેલી કરી લેવાની છે. તો આ રીતે બધી લુયું કરી લઈએ. તો આપણે બધી લુયું બનાવી લીધી છે. તો એને આપણે હવે એક બાજુ મૂકી દઈએ અને આપણે એક લઈ લઈએ. તો આને આપણે સારી રીતે આ રીતે આપણે પૂરી વણી લેવાની છે. તો પૂરી આપણે વણી લીધી છે ને હવે આપણે આને પેકિંગ કરી લેવાનું છે આમાં. તો આ રીતે આપણે પેકિંગ કરી લઈએ. આ રીતે બધો લોટ ભેગો કરી દેવાનો છે ને આ રીતે ઉપરથી તમારે તોડી લેવાનો છે લોટને. તો આપણે લોટ વધારાનો રહેવા નથી દેવાનો, કેમ કે આ રીતે આપણે તોડી લેવાનો છે. તો આપણે આ રીતે જ બનાવવાની છે. જુઓ તમે, હવે આપણે એને પલટાવી લઈએ. તો આ રીતે આપણે હળવું હળવું પલટાવતા જઈએ ને આપણે શેડવી લઈએ. આ રીતે આપણે લાલ થાય ત્યાં સુધી આપણે શેડવી લેવાની છે સારી રીતે, ને ગેસ ધીમો રાખવાનો છે એટલે અંદર સુધી આપણે સડી જાય. તો આ રીતે આપણે બધી શેડવી લઈએ. તો આવી લાલ થવા દેવાની, એટલે હારી સડીને મસ્ત થઈ જાય અંદર સુધી. તો આ રીતે આપણે બધી શેડવી લઈએ. આપણે કસોરી બની ગઈ છે. તો તુરની કસોરી આપણે લીલી તુરની કસોરી બનાવી છે ને ઘઉંના લોટમાં આપણે બનાવી છે, મેંદાના લોટમાં નથી બનાવી. તો બહુ મસ્ત બને છે ને આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂરથી. તો જુઓ મસ્ત બની છે ને સોસ ચટણી ગમે એને હારે તમે ખાઈ શકો તો બહુ મસ્ત લાગે છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.